તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો હવે અમે પાછા જઈએ છીએ. એ વ્લોગ તો અહીંયાથી ચાલુ થાય કે અમે જઈએ છીએ કોલેજે. બે બસ પકડી હતી દેવપરાથી, તે અટાણા હવે કોલેજે પૂગવા આવ્યા. થોડુંક હાલવું પડે એમ છે, તો હાલીને જાય છે કોલેજે ને બસ અમે બે જાય છે. જો બીજું તો શું કેવું તમને. અને અહીંયા રેસકોર્સમાં હમણાં બધી ફૂટબોલને રમે છે,
આ કંઈક મેચ બેચ લાગે છે, આ મેચ હોય મિત્રો.
અહીંયા ટીમને આવી છે તે ફૂટબોલને રમે છે. આ કંઈક કહેવા માંગે છે.
મિત્રો આજ આ ફૂટબોલના પ્લેયરને જેમ કે ગાડીઓ પણ જોઈ શકો છો વધારે વધારે છે. આ બંને ભાઈને પૂછી ગયો.
ગાડીઓ તમે જો જોઈ લ્યો, વધારે છે કે ઓછી છે જો.
તેથી તેથી એવું મને લાગે છે કે આજ મેચ બેચ સ્ટેટ લેવલની, જેમ કે હમણાં ખેલ મહાકુંભનો આરંભ પણ થવાનો છે, જો થઈ પણ મને લાગે છે થઈ ગયો છે. કાંઈ નહીં, શું કહેવાય કે પ્રેક્ટિસ માટે પણ લોકો મિત્રો આવતા હોય.
આ રહ્યો ખેલ મહાકુંભનો જો પોસ્ટર છે અહીંયા.
હા, જોઈ શકો છો તમે, વાત કરીને પોસ્ટર પણ તમે જોઈ શકો છો. આ જ રીતે જો કોલેજે જઈ રહ્યા છે, કોલેજથી આવીને પછી તમને પાછા મળશે.
હા, હવે તમને બ્રેકમાં મળશું કે ડાયરેક્ટ હોસ્ટેલે જઈને જ મળશું. હવે છે ને બીજું કાંઈ બ્રેકમાં દેખાડે જેવું નથી, દર વખતે રોજ દેખાડવું એ જ દેખાડવું છે.
હા, અમે
એટલે હવે તમને કોલેજે નવી બાકાજી ક્યારે મળશું? અને બીજો વ્લોગ કેવો લાગ્યો એ થોડોક કહીજો. ઓલો કયો એ બ્લોગ કેવો લાગ્યો એ તમે થોડુંક કહીજો. બસ હાલો બાય, મળીએ, થોડીક ભણી લઈએ પછી થોડીક બાકાજી કરીએ.
નહીં બાકા.
બાય. તો મિત્રો ફાઇનલી બ્રેક પડી ગયો હે.
હા, તો આડે આડે કરો હાલો.
હવે હવે તું બોલે તો નવો, તું નવો હોય વડીલ માણસ, તું બોલ કઈ કાલ
ના, મારે નથી બોલવું, મારે નથી બોલવું.
બોલ એલા. તમારે ભેગું નહીં રખડવાનું,
તો
સબસ્ક્રાઈબ કરવાનું કે અનસબસ્ક્રાઈબ કરવાનું કે સબસ્ક્રાઈબ કરવાનું કે કા આમાં આને કેને સમજાય ને કા
હે અનસબસ્ક્રાઇબ કરી નાખો.
હા, વારો.
તો સબસ્ક્રાઇબ કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો.
હે? હા એમ. તો મિત્રો ફાઇનલી હવે અમે રાજે ડાયરેક્ટ છૂટી જ ગયા. હવે જાય હોસ્ટેલે. હોસ્ટેલે આજે અહીંયા ટિફિન આવ્યું નથી એટલે હોસ્ટેલે જઈને, કેમ કે શનિવાર છે ને શનિવારે ક્લાસ બંધ હોય. કેમ બાકી છૂટે છૂટ બોલી ગયો ને. તો હવે તમે સાંભળો, હવે અમે જઈએ છીએ હોસ્ટેલે. હા, અને બ્લોગમાં કઈ ભૂલ હોય તો તમારે કહી દેવાની છૂટ છે, અમે સુધારશું તો નહીં જ.
નહીં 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 કેતા એ હો તો એમાં કે
એ હલવાણો આ સકડામાં બહુ વાંધો આવે છે. હલવાઈ જરાક હલવા. હવે તમે રેસકોર્સ જો પહેલા, પછી આપણે થોડીક થોડીક આપણે આગળ વાત કરીએ.
આમ તો ઘોડો, આમ તો ઘોડો મસ્ત રે.
થોડીક રેસકોર્સ જો, રેસકોર્સ. તો મિત્રો આ અમારું હતું રેસકોર્સ, સમજી ગયા? આ રેસકોર્સ હતું અમારું. હવે અમે જઈએ છીએ બસમાં બેસીને ડાયરેક્ટ વાં ક્યાં સમજી જાવ તમે, હોસ્ટેલે જઈએ. હોસ્ટેલે હોસ્ટેલ જઈને ખાઈ ભાઈ પીન, ખાઈ ભાઈ પીને ખાઈ ભાઈ પછી તમને મળીએ. ખાઈને નાસ્તો કરી, નાસ્તો નથી કરો, ડાયરેક્ટ તમને સાંજે મળીશું. સાંજે કેમ કે થોડોક આરામ કરવો જોઈએ. શનિ રવિ છે એટલે ફૂલ મજા જ કરવાની છે. તમને બે દીના બ્લોગ તો એવા આવી છે કે બાકાજી વાળા ફૂલ મજા જાય છે, મજા જાય છે. પાછું એવું સકેડું જવું.
આ જેમ હલવા એમ જ હલવા હું. હાલ ભાઈ કંઈક કહી દે એટલે વાત પછી આપણો બ્લોગ પતાવીએ થોડોક. કંઈક કહી દે એટલે બ્લોગ પતાવીએ થોડોક.
જવાનું હોય બસમાં જઈ તો થોડુંક હાલીને જઈ.
હા
લે હા, અત્યારે તો હાલવું પડે, તો ઘડીક તો હાલવું પડવું હોય.
અમે થોડી હાલીએ, હાલો વાળા હાલે, બસમાં જઈએ અમે. હા બસમાં જવું બાકી અમે.
બસમાં જવાનું છે. હા, કહી દઉં તમને હું, આ રેસકોર્સ છે. રેસકોર્સ આપણા માટે નથી, વાંઢા માટે. એ વા છે એ કેના માટે છે તમને ખબર જ છે. રાજકોટમાં રેસકોર્સ કે માટે ફેમસ છે? આપણા માટે નહીં મિત્રો. તો તમે ધ્યાનથી આ વાતને નિર્ધાર શું કે નિર્ધાર નિર્ધારિત.
પોઈન્ટ પોઈન્ટ કરી દો.
હા
હાલો ને મળી આવી જે કીધું હોય પછી આપણે નિરાંતે સમજી લેવું, એ વ્યવહાર પછી રાખીશું, બરોબર?
હા, પછી પછી પછી
આજે બસ સ્ટેન્ડ આવી ગયું છે, હવે ઘડીક બેસે પછી તમને મળે. બેસી નહીં, ડાયરેક્ટ સાંજે જ મળીએ તમને ખાઈ બાય. તો મિત્રો અહીં જે બધા ફ્રી ફાયર રમાય એટલે થોડોક અવાજ વધારે આવે છે. હું ના બેઠા છે એમને, હું તો અટાણા વાગી ગયા પાંચ, પાંચની માથે થઈ છે અને આમાં બેઠા છે. કેમ કે આખો હમણાં બપોરે હોઈને ઉઠીને હમણાં ચા પીવા ગયા હતા, અહીંયા બ્લોગ ન બનાવ્યો, ભૂલી ગયો તો કે હું બ્લોગ બનાવું. અટાણા બ્લોગ બનાવી. આ બધા ફ્રી ફાયર રમે છે અહીંયા. એક આ એક ઓલો જયેશભાઈ. હા કંઈક બોલો, કંઈક બોલો, હું બોલો જયેશભાઈ
જય ખીચડ ખાયા, કસ્ટમ હારે ગયા, કસ્ટમ હારી ગયા. અને તમે કદાચ પ્રો પ્લેયર હોય, એમાં તો હજુ મોકલો તો રમશું. કરતા કરતા.
બોલો, એ સમજાણું હોય તો થોડું કમેન્ટ કરી દીજો.
મને ન સમજણ અમે પાંચ બે તો ન સમજાતો, તમને કે સમજાય?
આ કંઈક બે શાયરી બોલતો તો હું બ્લોગ ઉતારતો હતો. હવે બોલ ભાઈ, શાયરી બોલે કે તું કંઈક ગુજરાતીમાં બાકાજી કરતો હતો.
કઈ અરે આપણા શું કહે કે આપણા
થોડીક લાઈટ કરી લઈએ. હા જો હવે કેવો ભડકા જેવો આવ્યો. હા લે લે બોલ હવે
શું બોલો, કઈ બોલ, કઈ કઈ બોલું એમ નામ તો કે
લા કંઈક કંઈક બાકાજી કરતો હતો હમણાં, બોલ
એ તો
કર દે. હાલ બીજું કંઈક બોલ.
શું કહું મિત્રો, કે મિત્રો કહેવા જોઈએ કે આમ આપણે કમેન્ટમાં લખવા જોઈએ કે આપણે શાયરી કયો.
આ કંઈક બોલતો મિત્રો કઈ ને મિત્રોને ખબર નથી કે તું શાયર શાયર હો.
આમ તો અત્યારે તો કોપી મારી દઉં. અત્યારે મિત્રો એમ છે કે મને એટલી બધી આવડતી નથી, તો એ બોલી જાઉં એકાદ બે. હા, એકાદ બોલું
જોરથી બોલજો, આ બધા સંભળાવી જાય, અહીં નીકળો અવાજ જ થાય છે બેકારો.
કે શાંત જળ સાયર મૌનધારી મરદ દેખાવે ભલે દુબળા પણ કરાય નહીં એના કોઈ દી. જ્યાં સુધી કાંડામાં કમાવાની તેવડ હોય ને બિરાદર, તો એ મરદને લૂંટાવાની બીક ન. આવી રીતે નાની નાની બાકાજી કે ચાલ્યા જ કરે.
હવે ઓલું કર દે, બુ કર દે, બુ એ શાયરી બોલીને પાછું કર દે બુ.
એવું કેરેક્ટર ન હોય. ફેન્સ ને એમ થતું આ આ બાકાજી કે બોલાવે જઈને મોટી
બા નેવરા બેઠા છે કે રાહુ તો વ્લોગ ઉતારીશું, નકર ખાઈને ડાયરેક્ટ અહીંયા ના જ પથ્થર તમને વ્લોગ એને એન્ડિંગ કરી દેવું.
IPhone sixteen.
હા ભાઈ, હવે આઈફોન સિક્સટીન લીધો છે રોનક એટલે બહુ પાવર ખાય છે હમણાં. તો તમે વિડીયોની ક્વોલિટી જોજો ખાલી તમે. આઈફોન સિક્સટીન છે પણ વિડીયોની ક્વોલિટી એક નંબર આવી છે હવે તમને. ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયો જોતા હોય એની કમેન્ટ કરી દેજો કે અમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈએ છે.
મને હો, હું મારી છે આઈડી, મારી પ્રોફેશનલ આઈડી છે, હું પણ યુટ્યુબર છું.
હા, એક્ટિંગ થોડીક કેવી લાગે, હજી સ્ટાર્ટિંગ જ છે, સ્ટાર્ટિંગ જ કર્યું. અવાજમાં, ક્વોલિટીમાં, વિડીયો ક્વોલિટીમાં થોડુંક એવું હોય છે, એટલે તમે બોલી દો કેવું કેવું લાગે.
થોડોક સપોર્ટ કરતા રહેજો મિત્રો.
આ સપોર્ટ કહેજો, સપોર્ટ કરવાનું ન ભૂલતા.
મારી પણ આઈડી છે, યુટ્યુબમાં આઈડી છે, ઇન્સ્ટામાં આઈડી છે, ફેસબુકમાં પણ છે.
યુટ્યુબમાં ખાલી આઈડી જ છે, વિડીયો નથી કોઈ, ખાલી આઈડી છે યુટ્યુબમાં.
એ તો આઈડી આઈડી ભાઈ તું હું કઈ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી એટલે એ તો જેથી કરે
ડિસ્ક્રિપ્શનમાં એવું હોય કે આમાં જરીક યુટ્યુબનું હજી નવી નવું અકાઉન્ટ બનાવ્યું ને તો એમાં થોડુંક ઓલું હોય એટલે એ નથી થતું.
કોઈ કર અઠવાડિયા પછી વાત.
અઠવાડિયું વાર લાગશે તો અહીંયા પછી કાઢ મૂકજો.
પણ મિત્રો આ મૂકી દે એટલે તમે એમાં ક્લિક કરીને દરેક ફોલો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી લીધો અને યુટ્યુબ ઇન્સ્ટામાં ફોલો પણ કરી લીધો, જેથી કરીને અમારા જેવા નાના માણસોને શું કહેવાય કે સપોર્ટ મળે અને અમે આવા નવા વિડીયો તમને હસી મજાકવાળા બનાવતા રહીએ.
હા, નાના માણસો, નાના
નાના માણસ સિક્સટીન જ છે ખાલી,
થોડુંક, હા થોડુંક જ ખાય છે એટલું નાના માણસો. એ બ્લોગ તમે જોઈજો કેવો લાગ્યો છે, કદાચ નથી મૂક્યો મૂક્યો છે કદાચ, ખબર નહીં કાંઈ, જોઈએ જોઈએ જ લીજો તમે.
એ પણ મસ્ત બ્લોગ.
મૂકી તો દીધો હોય છે ઉતારો એટલે. હાલો હવે મળીએ તમને સાંજે, કાં કંઈક બહાર જાવું ત્યાં મળીશું તમને, બાકી મળીશું તમને. બાય.
પંખો પચાસ રૂપિયા.
હું અહીંયા હતો, હું અહીં બેન કરીને ગયો તો જો આગળ.
પ્રમોદભાઈને ફોન કરો.
એટલે ભાઈ મને ખબર નથી.
ભાઈ એની ક્યાં માસુદાય મીટિંગ ચાલુ છે એ નથી તને સંભળાતું?
તો મિત્રો જીરીક લેસન કરીએ, જીરીક જોવ તમે આ લેસન હે, એમાં થોડીક બાકાજી કે હાલે છે થોડીક, એટલે લેસન કરીએ. હવે ટાણાને વાગી ગયા છે સાડા દસ અને બાર વાગે ઓનલાઈન સબમિટ કરવાનું છે. એટલે આ ભાઈ કંઈક અલગ જ ડિઝાઇન બનાવી છે અને મારા નીકળો લીલો છે ને આ હજી ખાલી છે, એમાં પીળો કલર કરવાનો છે, એટલે એ પીળો કલર કરીને પછી મળીએ આપણે. આ ભાઈ કંઈક આવ્યો જો, આ મોબાઈલમાં જ ઘોકા મારે, મોબાઈલમાં જ ઘોકા મારે. ભાઈ એને એવું સાથ કરી દીધા છે. હવે આપણે મળીએ લેસન કરીને. હવે બાય. તો મિત્રો આજના બ્લોગમાં એટલું જ બસ. હવે આવે નીંદર ને ગુડ નાઇટ બધાને મિત્રોને. જયેશભાઈ બે, હું નામ રોનકભાઈ બે શબ્દ કહે બસ.
Good night, good night. વહેલા સુઈ જાઓ, સવારે વહેલા ઉઠો. કાલે રવિવાર છે, કાલે જઈશું આપણે ફરવા.
હા જોવું કાલે આપણે ફરવા જ જવાનું છે, બ્લોગ આવી જાય તમને તમારે મસ્ત લેટેસ્ટ લેટેસ્ટ. બાય બાય કહી દે હવે. બાય બાય મિત્રો તમને.
Bye bye guys, bye bye મિત્રો.
ગાય છે હાલે મિત્રો હાલે.
આપણી માટે બે લગાડશું.
હાલો આપણે બે લગાડશું. હાલો હવે મળીએ કાલ, બાય.